વડોદરા જિલ્લાના ડેસર ગામે આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું. ડેસર તાલુકાના અનેક ગામોના નાગરિકોને યુવા એમ જ ડેસર તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા આસપાસના ગામોમાં હાઈ ટેન્શન વીજ લાઇનના નામે મહાકાય વીજ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરમાં રાક્ષસી કદના 800 કેવી વીજ પોલો ઊભા કરવામાં આવી રહ્યા છે. આ વીજ પોલો ખેડૂતો માટે વિકાસનું પ્રતીક નહીં, પરંતુ સીધી રીતે વિનાશ અને નુકસાનીનું કારણ બની રહે છે. ખેડૂતોની સંમતિ વિના, પૂરતો સર્વે કર્યા વગર અને ન્યાયસંગત વળતર આપ્યા વિના ખેતરોમાંથી હાઈટેન્શન લાઇન પસાર કરવી એ ખેડૂતોના બંધારણીય હકો પર સીધો હુમલો છે. વીજ કંપનીઓએ તંત્રની મળતા વળતી ખેડૂતોએ દબાવીને આ પ્રોજેક્ટ લાદવામાં આવી રહ્યા છે. આવા વીજ પોલોના કારણે ખેડૂતોને થતી ગંભીર નુકસાની, ખેતી યોગ્ય જમીન બિનઉપયોગી બની રહી છે, પાક ઉત્પાદન અને ખેડૂતોની આવકમાં ભારે ઘટાડો થઈ રહ્યો છે. ખેતીના સાધનો અને મશીનો ચલાવવાનું મુશ્કેલ બન્યું છે. માનવ જીવન, પશુઓના જીવનને સતત જોખમ ઊભું થયું છે. ખેતરની બજાર કિંમતમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે.
હવે તમે આ આવેદન શેની માટે આપવા આવ્યા હતા?
અમે ડેસર તાલુકા આમ આદમી પાર્ટીની ટીમ છીએ, જે ડેસર તાલુકાના નાના નાના અંતરિયાળ ગામોમાંથી જે 800 કેવીની મોટા થાંભલાની વીજ લાઇન પસાર થવાની છે, તો અમારી માંગણી એ છે કે સરકારને કે ભાઈ, તમે જે આ વીજ લાઇન નાખો તો પહેલાં ખેડૂતની પરમિશન લો, વત્તા એમને વળતર મળે, વત્તા એમને મંથલી કે યરલી ભાડું મળે.
બરાબર.
એના અનુસંધાનમાં આજે અમે ખેડૂતલક્ષી નિર્ણય સરકાર લે એ માટે ડેસર મામલતદારશ્રીને અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
બરાબર છે. તો હવે તમે એમ મામલતદારે તમને શું મતલબમાં શું કીધું એ બાબતે, આવેદન બાબતે શું સલાહ આપી તમને?
મામલતદાર સાહેબે એવું કીધું કે અમે આ તમારું આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડીશું.
હમ.
અમે સ્વીકારીએ છીએ,
તમારી અરજી સ્વીકારી છે.
બરાબર બરાબર છે.
અરજી સ્વીકારીએ છીએ.
તો તમારે શું એના બાબતે કંઈ કહેવું છે?
અમારે ખેડૂતોને વળતર મળવું જોઈએ યોગ્ય ને મંથલી નહીં.
અમારા તમામ ખેડૂતો
અમારી જે માંગણી છે, અમારા ડેસર તાલુકાના પ્રમુખ છે વિનોદભાઈ પટેલે વાંચી જણાવશું. જણાવો તો વિનોદભાઈ.
હવે અમારા ડેસર તાલુકાના ખેડૂતોની માંગણી છે કે નવસારી જિલ્લા પ્રમાણે વળતર મળવું જોઈએ.
બરાબર.
બીજી માંગણી છે હાઈવે અને રેલવે જે રીતે જંત્રીનું 4 ગણું વળતર આપે છે એ રીતને મળવું જોઈએ. ત્રીજી માંગણી છે કે ખેતરના આકાર પ્રમાણે આગળ પાછળ થાંભલા નાખવા જોઈએ. મોબાઈલ ટાવરની જેમ મંથલી અથવા વાર્ષિક ભાડું મળવું જોઈએ.
મળવું જોઈએ.
ખેડૂતની પરમિશન સિવાય ખેડૂતના ખેતરમાં પ્રવેશ કરવો નહીં અને ખેડૂતની પરમિશન સિવાય પોલના થાંભલા ઊભા કરવા નહીં. એ માંગ છે ડેસર તાલુકાના ખેડૂતોની.
એ માંગ છે ડેસર તાલુકા.
બરાબર છે. કશું
તમામ ગામના છે, પ્રતાપપુરા, રાજપુર, શિહોરા, ડેસર તમામ તાલુકાના ખેડૂતો
વેજપુર, વચ્ચેસર, જેતપુરા,
વચ્ચે છે.
અત્યારે
છાલિયા, ડેસર.
ચાલીએ.
હાજરમાં છે.
બરાબર.
ડેસર તાલુકાના મોટાભાગના ગામના ખેડૂતો એ ઉપસ્થિત થયા છે.
ઓકે.